એટલે છોકરાઓ રિસેસમાં બહાર ગયા હતા અને એમની વચ્ચે અંદરની અંદર કાંઈક તકરાર થોડીક હતી બોલાચાલીમાં. એમાં આજરોજ વીડી હાઈસ્કૂલની બારે એવું અમને જાણવા મળ્યું કે બંને વિદ્યાર્થીઓએ એમના લાગતા વળગતા વિદ્યા સહપાઠીઓ કે બંને લોકોને બારે બોલાવી અને શાળાની બારે ઝઘડો કર્યો છે. અને એમાં જાડેજા ભવ્યરાજસિંહ દશરથસિંહ ધોરણ અગિયાર અનો વિદ્યાર્થી અને બળિયા ધરમ એ દસ કનો વિદ્યાર્થી, આ બે વિદ્યાર્થીઓએ અન્ય લોકોને બોલાવીને કંઈક હતાફાઈ કરી છે. એમાં એક વિદ્યાર્થીને જરા માથા પર વાગ્યું છે. એને અમે પ્રાથમિક સારવાર અમે આપી હતી અને તાત્કાલિક વાલીને બોલાવ્યો હતો. વાલીને પણ બંનેના વાલીને બોલાવી સમજૂતો એવું કરાવ્યું છે અને એના માટેની જરૂરી જે કાર્યવાહી હતી એ પણ અમે કીધું છે એમને પૂરી કરવાની. પણ પહેલે વિદ્યાર્થીને પ્રાથમિક સારવાર અપાવી છે અને ત્યારબાદ એ વિદ્યાર્થીને વાલી સાથે મોકલીને ત્યાં એની બીજી બધી વધારાની ટ્રીટમેન્ટ કરાવવા માટે મોકલ્યું છે.
પોલીસને કોઈ જાણ કરવા માટે કોઈ કામગીરી?
આ વિદ્યાર્થીઓનો કેસ છે એટલે વાલીઓને બોલાવીને જો એમને વચ્ચે સમજૂતું થઈ જતું હોય તો કોઈ અન્ય અમે એવી કાર્યવાહીમાં પડવા નથી માંગતા, કેમ કે વિદ્યાર્થીઓ નાની ઉંમરમાં આવી ભૂલ કરી જાય અને એની કારકિર્દી બગડે નહીં એ હિતમાં ધ્યાનમાં રાખીને અમે બંને વાલીને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. અને બંને વાલીઓ જો સહેમત થઈ જશે તો આપણે કોઈ કે એવો કેસ કે કરશું નહીં, પરંતુ આ બંને વિદ્યાર્થીઓને અમે વાલીઓ તરફથી બાંધી લેશું કે ભાઈ આવી કોઈ ઘટના ભવિષ્યમાં બને નહીં.